ઓહ, હું જાઉં છે, ઊંઘ આવે છે રે. ઓહો. ચમ આમ છે? ખાટલો હવે બદલાવવો પડશે. હોનું ચોકન હું કાકડિયામાં કયા ક્ષેત્રમાં? ખાડવાળામાં? ચોકન હું કાકા ખાડવાળામાં કે કાકડિયા વાળા ક્ષેત્રમાં? હું હવે આકડિયા ક્ષેત્રમાં કે હવે અહીંયા જાવ તો પડશે, પણ એકલો તો નહીં જઈ તું ભત્રીજા.
કાકા, તમે અડધી રાતે ઊભો કર્યો.
એટલે ઊભું તો થવું જ પડે જ ને તારે.
શું છે?
બેસ.
મોસો ભાજી ગયેલો, બોલો.
હરખો બે જીધું પાછો આ તો એક સાઈડ નો તો ટચી રહ્યું છે પાછું, એક તો પાછું
તાર બોલો ને, હું ક્યાં હે?
વજન ભારે પડતો ના થાય.
બોલો.
આપડે જવાનું છે એક જગ્યાએ.
જો. જો.
મારે કોઈ છે ને નકપા વાડીને કોણ હોય પાછી ખબર છે ને?
હારું.
આપડે ખજાનો કાઢવા જવાનું છે.
જો હે.
એટલે સપનું મન તો આવ્યું તું ને.
હા.
આપણે આકડિયા વાળું ખેતર છે ને આપણે, અહીંયા ખજાનો છે.
ઓવે. ખજાનો?
હોવે.
ના કાકા, તમે ખોટી વાત કરો.
શું ખોટું? આપણે ચેક તો કર, સપનામાં આવ્યું છે.
કઈ બકાવરા.
ના પણ નહીં, જોણ તો કરવી જ પડશે આપણે.
કઈ બકાવરા.
એ પેલા જોવા, પછી ખોદે, પછી ચેક નહીં, પેલું બધું નક્કી કરે અને ચેક નહીં જોવે ને પછી આપણે ખોદે હાઠું.
તમે નથી અભરી કે આકડિયા વાળા ખેતરમાં હોનું છે?
હવે તરત જ વાપર્યા તેમાં ખબર ન જાય, તેમાં તને બોલાયો જ છે અડધી રાતનો.
હાડો.
શું કીધું? પાવડો લેતા ફટાફટ.
પાવડો છે મેલ્યો તમે એક ચારા વાળા ગયા.
હેડ હેડ, આ 5 વાગે દાડો ઉજી રહ્યા, ફટાફટ જવું પડશે જ.
પાવડો જો હે.
આ હમણાં પડ્યો છે પાવડો. મેં તું મેં તને નહીં ખબર હોત.
પાણી વાળો મૂક્યો તો હાસુ ની. ઓય હાડો.
વાય વાય.
તું હવે બોલો.
મારા બેટા હોનું કાઢવા જાય, મારા કાકાને કહેવા જવું પડશે.
5 વાગે મારે પ્યાવું નહીં પણ છે ડોશી જતી નહીં પીવું. હવે દોતા ના આવે તું નહીં મને ઓછા આની વાંધો આજે ત્યાંના. અલા પણ શું છે?
કાકા પેલા હોનું કાઢવા ગયા.
અને તું હું આખા ગોમને બનાવ, તું મન બનાવ.
હા હા કાકા, હાથ ના ગયા પેલા આકડિયા વાળા ક્ષેત્રમાં.
ખા કાળિયા પાનાની જોગન.
ભૂરિયા પાડાની જોગન.
ભૂરિયા પાનાની જોગન તો તું ખોટું નાખે.
હોય
ખોટું થયું કોક નહીં રે, કોક પડી નહીં હોય તો કોક ખોદે હું.
શું આને નેરન
કાકા આ પણ શું છે?
આર્યું હોય એ જો આકડિયા વાળા ક્ષેત્રમાં ઓમ છે.
ઓમ જોવા દે. અને ચાકન જાય ને આ પેલા ભલે જઈને.
હા
હેલો, અને કોણ જીવે? અને આ છોકરા
અલા કાકા ઊંચે કુટુંબ મારી ગયો.
અને કોણ જીવ?
આ પેલા ઈરે ભરતજીની.
ભરતજી ખેતરમાં કોણ જીવ? અને આ ઈયન બાએ કોણ દાડો હોનું ની પાણી તું બકાવે મને.
હાથ ના કાકા,
હા હા, કોણ કોણ જ્યાં?
હાથ ના. ઈ એન ભત્રીજો, કાકો ભત્રીજો બે.
એવું કોણ તાર ભાઈ?
ઓય
અને આ હોનું મારું છે.
એટલે દાડો ઉજી દાહે ના હોત. દાડો ઉગતો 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 હોય નાખે, ખોદી નાખે.
દાડો ઉચેલો જ છે.
આ એક લેબડી તો જી હો પાછી. આ બીજી લેબડી છે, બરાબર. બે લેબડી ભેગી છે. આરી લાગે બે લેબડી હો આરી. અમે આ એક ને બે થઈ રહી ને?
ઈ ખોટવાનું છે.
ના ના, હોય નહીં ખોદવાનું.
લે.
ડગલા ડગલા કીધા હતા. કેટલા ડગલા કીધા હતા? પાંચ ડગલા કીધા હતા.
હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. આટલા થાય છે પાંચ ડગલા. આટલા ખોદજી થોડું.
મારું પથ્થર
પેલા હોય લાય તું લાય. પકડ્યા પકડો.
ફોન છે.
ખોદો ખોદો.
કાકા રેડો, આ પાવડો વળી જાય.
લાગે આપણે ગણિત.
બે લેબડી ભેગી હતી.
હવે બે કીધી હતી કે હવે છે ત્રણ કીધી હતી લેબડી. એક, બે, ત્રણ ને બે લેબડી ભેગી કીધી હતી. આ પણ બે એકમાં સી બે છે. પેલી લેબડી તો નહીં ને? ના દીદી ચેક કરાવ. હા, આરી લેબડી નહીં.
બે છે.
હે?
બે.
એમ ને?
બે. દખલો ભરો.
વળી પાસે એવું ને એવું ના થાય, થારી વાત છે. એક, બે, ત્રણ, ચાર.
વા.
આરી જ લાગે હો. આટલે ખુદ કોઈ ખોદું.
કે હું હાજર ખોદું.
હવે ખોટ.
હે?
ખોટ ડગલું આટલે સીધું તો આટલે જ ખોડો.
ઓવે. એવું એમ ને? મેં કાંઈ ખોદ છે તે પણ ખોદી નહીં રે પાસ. ભાઈ મને આરામ તો ખોખું કરી યાદ ભત્રીજા પાછા ખોદ હતા ને. ચાલ એટલે બોલતો નહીં તો બે છે ને.
ના ખોડો.
તો બરાબર.
અલા લાજુ કાકા તમાશી કરી.
એટલે લેજો ખોદ. એટલે આ છોકરા મારો હમણાં મોઢું પાડી નાખો તું મારો ભલે.
કાકા, આ તો હાથ થયા.
સર હાથ થારી જાય છે, દાડો ઉગવા આવ્યો છે, ખબર છે ને બધાને?
ખોડો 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 જલ્દી.
એ તો બરાબર કોઈ આવતું જ નહીં. કોણ આવ્યું?
બતાવશું.
અલ્યા તું બંધ થાય તું.
ખોદો ખોદો કી શું તાકાત નહીં.
થાતી રહ્યો. એટલે ખોદ કડીક.
નહીં ખોદા.
ખોદ ખોદ ખોદ, હળવે હળવે ખોદ તો ખોદી જા.
કાકા, હોનું ભાજી જ નહીં જાય.
ના પાગે તો એમ તો કોઈ નહીં, કોઈ કસકડાનું હતું.
અલ્યા તારું છે ને હોનું.
ચમડા ગયા કાકા?
આ શેઠ આવ્યું ભલાજીનું.
પણ આકડી વાળો છે આકડી.
એ આગળ છે.
તો અહીંયા હાલો.
પેલી ન્યાબડીઓ ભી હમણાં ને.
ઉવે.
પાલો પામ આલો
એટલે પેલા કોકા.
હોનું તો હોનું.
એટલે તમે ક્યાં આયા? તમે કેમ આયા?
અમે તો અમારા ખેતર દાદા હતા.
ચેતા દોહરા તાતા રમજો.
ઉવે.
કેમ પટ્ટી મારી?
આના સિવાય શું કરે ના હોય તાને?
ફોનું કાઢે છે કાકા.
એ આ પાવનો પડ્યો હતો પાવનો.
ના, તમે શું કરો છો? પાવડો હગલું કરે.
અમે હારું પાણી વાળા જતા હતા, ભૂલી ગયા.
આ મોખો હમું કરવા જતા હતા.
અલ્યા તારા બાય કરી હતા ને નાઈટો. એ જાડિયા પાવન ના કર, પાવન ના કર.
કાકા, માર બોઠું જઈ ગયું.
હવે પેલું કોમ આવજે ભટીયા.
આ ચમ ખાડો ગોજ્યો?
અહીં તો હાથ થઈ ગઈ.
એ તો આમાં છે તો અમે ગમે તે કરતા હોય, તમારે શું જોવાનું?
આ તો વાટ છે, તમારે ખેતર છે.
તો હાસુ મોજ ના કરે કે થાપા ફરી ગયેલું હશે હમણાં ડાસું બાસું.
પણ તમે ચમ આયા એ તો કહો.
કાકા, હું ખોદેલું છે.
તમે વળી જતા રહો છો, અમે ઘરના અમે ગમે.
આ જગ્યા હારી નહીં હોય, બીવરા હતી એટલે.
હવે બીવરાવે છે પાછું.
અને આને આપણે બીવરાવે.
અમે પિયાતા નહીં. કાકા,
એના પેલા કૂતરા બોલે કૂતરા.
પણ આપણો જ ખરા.
તું જાની.
એ કાકા, કોક આવશે.
તમે તોડી ઉડો તો તમે બે બીકો નો તોડી ઉડો.
અરે તમે તમારે જાવ તોડવાનું તો આમાં છે તો અમે છે ને થોડા.
તો તમે કેમ આયા હતા?
તો અમે તો મોખો હમું કરવા આવ્યા હતા.
તમે
અરે તો
રાતના કોને લાઈટ કરી છે?
એ તો ખડો બોરતા ખડો પાડ્યો તો કહું ખડો કોઈ બોરી ના ખરો ને કહું.
હાલ તમે જો અમે બુજે હંજો.
હારું, તમે જો.
હા તો બોરો હળો અમે ઉભા.
ના તમે જતા રહો હળો.
મારા બેટા એના કાઢી જાય હતો.
અલ્યા તમે હરવાનું કરો ને.
ક્યાં? અલા અલા, પાવડો લાય
કરે
આ
તમે.
અરે પાવડો.
તમાર ડોશી તમારા ઘરે હાથતી હતી.
કોણ? એ તો ડોસી થવા અત્યારે તો લાય પાવડો.
તમાર ડોશી.
અલ્યા એ, અલ્યા આ તો બે ઓઢા છે ત્યાં તું કે છે ડોશીનું.
પણ એમ કરીને જાય તો ખરા ને ઈ ઘરે.
એ બધાની અલ્યા
પણ રહેજો કે અમે બુરો છે, રહેજો રહેજો.
અલ્યા
અરે તો ગુરુ રાખું.
અમે બુરો.
તો જાવ છે કપાળા.
એટલે અરે બે ચોથી આયા.
આ રહેજો કે.
આ દાડિયાને તું લઈ જાવ હમણાં એનું.
આ
તમને હું કહી દઉં હવે, અમને ખબર પડી ગઈ તમે હોનું ખાવા આવ્યા છો.
હા, તમે જ જાય છે, કેવી રીતની ખબર પડી?
અમાર તો કેમેરો છે ઉપર.
હા, તમે બે વાંધો કરતા ને તારા મારો મરદ નો ફાડિયા જેવો છોકરો આવ્યો તો મને કેવા.
ઓ સોડિયા,
ઓ તારી ખલા, ઓ તારી ખલા, તારું ભરોસા.
હારો હવે અડધો અડધો કોઈ કહેતા નહીં પાછા, અડધો અડધો આપણે બે ભાગ આવે હો.
અડધો તમે લઈને ના દોડી હડતા.
આ ધ્યાન છે તો બોલશે નહીં એમ કહી
હારો ખોદો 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 ખોદો.
ખોદો ખોદો. ઉભા રહો, હું ખોદું.
ખોલશે છોકરા તું આ દાડિયા ખોદવાની હમણાં આવતો ને હમણાં.
અને એક વાત શું, આપણે છે ને નેહરે ને
હા,
અલા તો
એવું લઈને દોડી હડવું છે.
અમે આવું જ કરવાનું આવે છે. મારો હસેનો આને
હા લાવો.
લે પેલા ખાલી ખોદો કે
ખોદો ખોજો ખોજો.
શું કે ભાઈ, તું શું કે?
કશું કાંઈ નહીં.
આ ખોદો ખોદો.
ખોદો ખોદો
એનો પેલો પિક્ચર જોયું હતું ને મેં ડબલ્યુ એનો ડાયલોગ યાદ આવી ગયો મને.
હોય. હા, ખોદો ખોદો ખોદો.
ખોદો ખોદો ખોદો.
ખોદો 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 ખોદો. તમને નહીં મળે હો. ઓ તાની
અને તમારે તને આ હંતાડી ગયું
લે આવ્યું આવ્યું.
અલા મને સપનું આવ્યું હતું ને, સપનું સપના મને અમારા પૂર્વજ કઈ ગયા
આ નેહરે મુલન દવરો. અલા નહીં આવ્યું લે ખોજી
ક્યાં પેલો ચિયો નામ છે તાર ડોહાનું?
તમારજી.
મોકળો.
આ મોકળા છે શું રાખ્યું?
અરે ખબર નહીં મને આગળ મને કે ખજાનો છે તો મને કે એટલું મને કે ખોદજી કે થોડું ખોદજી કે ઢેસણ હમો કે ઢેસણમાં ખોદી એવું કે તરત કે લઈ લઈને તું તારે કે આવતો રહે.
હમ
હવે આપણે બધા ભેગા થયા તો હવે આવે છે કે નહીં આવે?
આ કેરી હમુશું.
આ તો જ આવું જોઈએ નહીં.
હોનું કેમ ના આવે? ડોહે હંતાડ્યું હોય નો.
આ ડોહા હતા એટલે લગભગ આવું જ જોઈએ.
તમે ખોદો હવે.
ખોજો તમે ખોજો.
લાવ લાઈટ લાઈટ
હું ખોદું.
અને આ જાંજિયા તો હાલ ને કમળે ના આખો નાની આખી
ઉભારો એક પાડો હપી.
આખો ના
નહીં આવવાની ના.
ના અમુક ખોદો. આ લે તો કોટા કોટા કરી જાય છે.
પેલા આપણે બેન વહુ લાવ્યું. ઓલી ગાડી લબાની કાળી. ના પેલી ખોડા વાળી.
તો
આ શું વાતો કરે લ્યા?
તમારે બારે કોઈ દાડો ફોનાવાળી ગાડી ના જોઈ.
ઈ નહીં, ઓલા હોનું લઈ દે ને આપણે કાળી ગાડી લાવવાની.
પેલા કાળી ગાડી
બ્લેક ઘણો બ્લેક.
એ વળી શું આવે? ઘોડો શું કરવા આપણે?
આ ઓલો સ્કોર્પિયો.
આને પેલી ગાડી ફોન
હુએ
એટલે હરેજી, પેલા ઘડી ખોદો કે આપણે દાડો ઉજી રહે પાછો.
ખોદો ખોદો ખોદો.
હવે માટી કાઢો, માટી માટી.
નેહરી
આ મારા ઓળશ્યા આ આખલો અડધી રાતે આયા ને હેરાન કરે ક્યાંક ને એક તો ઢાઈડ ચીવી આવે પાછી. અલા ઓલી કોરા ભારતની ક્ષેત્રમાં શાની બત્તી પડે હરી? આ હજી તો દાડો હરખે ઉજ્યો નહીં. ચિયા તારા માયા લઈ જઈને ઓટો મારી આવ સોરબર નહીં આયા.
હવે કંટાળ્યો હું એ હો મને કરી.
થાચી ગયો.
ખોજ ખોજ.
ચેટલું ઊંડું ગાળ્યું છે તારા બાએ.
શું આવ્યું?
આય
ક્યાં છે?
કાકા તો મોજો છે.
અરે મોંઘો આવ્યો છે આનો.
અલ્યા આ તો મોદ હજી ખોદો.
ખોજી ખોજી.
હા તો હું ખોદું ખોદો.
કોણ બે જા, હું બે જા કંટાળી. એ બખોડો ના કરજો ભલજી, કોક આવી જાય.
ખોદો ખોદો.
એ તું બે જા.
તોડતા નહીં ચલ.
ચડીને ચડીને
એ બખડો ના કરશો કોક બીજું આપણે તમે બે આઈને પોસમાં કોક આઈને ઉભો રહે.
મારે જ આવા ખોટા. હા ભલજી ભલજી, કોક આવે નું હંતે જો હંતે જો. આ ભાઈનો દાદા ના છે ને છોકરા.
આ ગાય લોહી પી જાય કાકા.
હા.
આ ખલો જો આનો બેટો આયો પડ્યો.
અરે અરે આ કોણ છે?
એ એ એ
અલ્યા
અરે
બીયો છે, મને ઢાઢ આવતી હતી તેમાં ઢૂંઢો ઉઠીને આવ્યો હતો.
એવું છે એમ?
હવે અત્યારે તમે શું કરવાના? બધા અડધી રાતે હોય કે?
આ તો ગાય વાઈ હતી.
અમે છોકરા, અમે ગાય વાળી દાંતમ ભાગવા આયા હવે.
મન તો કઈ આખરો આપડે જ બેટો ઢોળી અને તો કઈ બે ફેટો છોડે મન તો.
એટલે આમ ગાયો આવી હતી કે આખલા આયા હતા? શું આખલો કે ગાયું કે તમે દાંતણ નું કોહરાન
અરે હું દાંતમ ભાગવા આયો તો અમે આ બે છોકરો ને બે
મન માર્યો.
એવું એમ?
અને આના ગાય તંગનમાં આયા હતા.
તમે ગાય તગડવા આયા હતા?
હમ.
અત્યારે પાવડો લઈને ચમ આયા હો?
અલા ક્યાં પાવડો
પાવડા
ઈ તો
ક્યાં છે?
નહીં.
પાવડો નહીં.
તો બતાવજો એમ કરજો. તે જો લ્યા, હાલ તો કોક હતું.
ક્યાં પાવડો? નહીં પાવડો.
તે કોઈ નહીં જો.
ક્યાં પાવડો?
આ છોકરાના હાથમાં રહ્યો.
અલ્યા ખાતા નહીં, મેં તમને ચાર નો હાલતો તો મુકો લો પાવડો લો.
ઓય વાઠા પાડો. એ છોકરા, ઓ માવનો ને.
એટલે પાવડો લઈને તમે દાંતણ ભાગવા આયા હતા?
ઈ તો પોણી વાળવા ગયા હતા.
ના ના ઓય મોકો તો હમો કરવા આવ્યો તો
ઈ તો પોણી વાળવા ગયા.
આ તો કાનનો પડ્યો તો.
હું. હોવે.
એવું એમ?
ઓવે. શું છે પણ કોઈ નહીં પૈસા.
સમજો તમે
કેમ?
શું છે?
ઓય કોઈ બાય નહીં ગાળ્યું હોનું.
અલ્યા પણ ચા તમે
હોનું જોથી આવ્યું
હોનું ચા હંભળો તમે?
ઈ તો મારા કાકાની જીભ જલાઈ જાય ને એટલે એમ કેવરી જાય છે.
તારે?
હમ.
ના ના, તમે હોનું કીધું આઘારે છે મને કોક એમ
અલ્યા પેલું તો હાથે ચેવું લાગે.
અરે એ પેલો લીલા આવ્યો, લીલા આવ્યો તમારા ખિસ્સામાં.
લીલા લીલ.
આવ લ્યો તારો.
આ પેલા કેટલા પેલા પેલા કેટલા ગાવડા છે.
પણ હું તગડી ના આવ્યો. ઉભા રહો, બરોબર, આ શું ઉભા આઘારો આઘારો, ગાવડો નહીં.
અલા પેલા ગાવડા છે.
ઓમરો તમે આઘારો.
આ પેલા બે આખલા ધોડે ધોડ ગયા લડતા લડતા.
અરે આઘારો ના, હમણાં પાવડો ફોટા મેલ્યો. કેવડું ના છે આ ખાડો છે?
એ છોકરા આમાં
અરે જાના કમણે જાડિયા. આ ખાડો છે ને કાળે એટલે તમે બધાને હોય કાં?
ઈ તો કોકે ગાળે કાકા કુટલી વી
મારે એ જ હવે શું કરશે આપણે હવે?
આયો કાળુતરો આયો એટલે હવે જાહે નહીં.
ના.
અને પહાડ જેવો છે, આપડે તો ફગોડીને પૂરા ગુણ નાખી દઈએ.
હા શું કરશે આપણે તારો?
અરે કાકા કુટલું અટકાવી શું લાગે?
હા હા પણ
અરે શું કરો તમે?
છે ને કારણ તમે આટલું બધું
આ તો ઓયાનું કૂતરું એક મરી ગયું.
આ તો કુકે ગાળેલો દાટો આયા તા.
ચા કૂતરું
એ અમે લેવા દા ઘરે.
આ પડી ગયું.
વાયરામ કૂતરું ઘરે મેલીને આયા નક્કી. હા, શું કહો, આમ શું હતું?
હાથનું.
શું હતું બોલ.
એ ઓમાં આવો, તમે કોણ કહેતા નહીં હો, કોણ કહેતા નહીં, ગમે થઈ જાય હું
નાકામી.
હા, ખોદું.
ખોટો આપણા મેળ આજે લઈને દોડ્યું ન
એ હુનું આવ્યું, એ ગવા લોટો રહ્યો
ચહે ચહે.
છે ને, મને ખબર હતી લગભગ તમે કોક ગોતવા જ આયેલા છો.
કાશું નહીં, કાશું હોય છે હોનું તમારે બાય કાંઈ
ના ના,
કાકા, તમે તેમ કર્યું.
તમે કોક ગોતવા જ આયા છો. બોલો શું હતું? આ શું કહો?
અરે આપણા કરતા પાકો છે યાર. ઓય.
કોઈ જો તાર બાય હોનું કર્યું હોય ચલો હાલ પછી
હા, તો હાલ ચમ બધા ચારે ચાર માથા પડી ગયા? શું આમ શું ગોતવા આયા? હા, શું કહો તમે? હેડો.
એ તો અમે કૂતરું દાટવા આવ્યા, અમે કીધું નેહરી.
અલા કૂતરા વાળી
હા, કહી દેવું પડશે લાગે એવું, નકાર જાહે નહીં.
હે ગાયો આ પાવડા ભેળું ફોડું ફોડી નાખશે આપણું.
બોલો,
અરે નકા હવે જાહે તો નહીં પાછો.
ખાઈ દો તમે તમારું હોનું.
કહી દેવું.
અમે શું કામ ખોટું ગોઠવા ના?
હા, હોય કે રાતે મને સપનું આવ્યું હતું ને તો ખોદતા હતા કે ખજાનો છે એમ.
લો.
એટલે સપનું શેનું આવ્યું હતું એવું તમે?
એટલે મને કે ખજાનો પડ્યો કે મને કે લોટો છે અને લોટામાં કે ખજાનો ભરેલો છે.
ઈ કોઈ સપનું નહીં, તમારા બા તમને કેવા આયા હોય કોઈ.
એટલે હા ને પેલા મોકળો બાકે ને
હા, તો ઈ તમારે ડૂહો વળી મોકળો બા.
આ તો ઈ જાતા પૂર્વ આઈને ગયા હતા.
અલ્યા તમાર બાએ કશું જિંદગીમાં ભાઈ ને ચોથી હોનું આવ્યું?
સારું હોનું નહીં, તમે જતા રહો.
ના તો હું એ ખુદ હશ જો હોય હેડો આઘારો તમે.
ખોલો તો ખોલો,
એ આઘારો લે.
ખોદો ખોદો
આમ આવડાનો પહાડ જેવો હોય, હમણાં એક જ ટચકામાં હોનું તું આમ આવતો નહીં.
ખોદો
ખોદો ખોદો.
ખોદો ખોદો ખોદો.
આય આય આય
જોજે આ પહાડ જેવું શરીર છે, પછી કોમનું?
આય.
નેહરી
અલ્યા આ પકડો, આઘારો હવે ટાઢ ના આવે છેટારો.
ઉડી ગઈ સાઈડ બહાર.
હા, હોનું છે ને આપણને ઢાઢ આવે. અલ્યા એમ કેટલું ઊંડું છે?
હે આ પણ આટલું બધું.
એટલું બધું નહીં, ઢેસણા હમું છે કે ઢેસણા હમું ખોદશો ને તો આઈ જાહે એમ કહેતા હતા.
હા
નહીં, હજી થોડુંક બાકી રહેશે.
થોડુંક બાકી છે એટલે તમે
માની
લગા.
થોડુંક તો રાખ્યું છે હડ. આમ તમે બધા ચેડે તાકતા રહેજો, કોઈ આવે નહીં પાછું.
હા, અમે મો રાખું છું ને.
અલ્યા
આ શીખવાથી આવી ગયો.
અલ્યા સટકી ગયો પાવડો, તમે પગ છેટો રાખજો.
ખરા ટાઈમે ખેલ બગાડશે.
તમે ના હું કોણ છું?
હમણાં પગમાં વાળો નહીં.
ચોખ્ખો મારો, ચોખ્ખો નહીં મારવાનો.
નેહરી કાકા.
ખુદ ખુદ.
કાકા, કોક નેહરી.
એ હે શું હે?
એ ઘડો હે, ઘડો
કે ના.
શાનો કરો તમે?
હારો, તમે શાંતિ રાખો, હું કાઢું.
આઘારો મો કાઢો હવે તો.
અલ્યા અલ્યા
પાડો કોટા છે એવું
ચિયો
અલે.
બોલો જાડીઓ.
એટલે બરાબર જોવા તો મને.
એ તમારે બાનું નહીં પાડો.